નમસ્કાર મિત્રો, vadnagar ni gatha ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. કાળી ચૌદસની રાત છે, 7, 7:30નો ટાઈમ થયો છે અને જેટલા પણ દર્શકો છે એમને વડનગરનો માહોલ બતાવીએ છીએ. કોલેજના ત્રણ રસ્તા ઉપર અમે આવ્યા છીએ. અહીંયા કેવી ગરાગી છે, કેવું અહીંયા માહોલ ચાલી રહ્યો છે, તમામ એક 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 જેટલા પણ નાના મોટા વેપારી છે એમનો ઇન્ટ્રોડક્શન અને એમનો ઇન્ટરવ્યુ લેવાનો પ્રયત્ન કરીએ. Thank. તમે ક્યાંના છો?
અહીંયા વડનગરના.
વડનગરના છો. અને અહીંયા ક્યારનો આ તમે વેપાર અહીંયા
10-15 વર્ષથી જૂના અમે અહીંયા વેપાર કરીએ છીએ.
જૂના વેપાર અહીંયા જ કરો છો? ઓકે, આ વેપારમાં આ 2-3 દિવસનો માહોલ કેવો રહ્યો? દિવાળી કેવી ગરાગી અને પબ્લિકનો વડનગરનો ઉત્સાહ કેવો છે?
બહુ સારો, બહુ સારો, બહુ સારો, બહુ સારો, બહુ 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 જબરજસ્ત છે એમ.
જબરજસ્ત છે.
હા,
હજુ તમે લાવ્યા છો તો આ તો 2-3 દિવસ, હજુ કેટલા દિવસ થશે?
હજુ તો એ પાંચમ ને દેવ દિવાળી સુધી બહુ માહોલ અચ્છો સારો રહે.
આ બધા તમારા મિત્ર, એ લોકોનો ધંધો સારો થવો છે.
આ બધા એ બી પણ સાથે રહેશે. હા, એ પણ સારો રહે.
ઓકે, ખાસ કઈ અહીંયાથી કઈ કઈ વસ્તુ વધારે આજે વેચાઈ છે?
અહીંયા આજે પોપ છે, બીડી બામ છે, બટરફ્લાય છે, કોઠી છે, આ બધી તારા મંડળ છે, બહુ બહુ ચાલે છે એમ, બધી જ ચાલે છે.
બધી જ ચાલે છે. ચોક્કસ. ચલો થોડો આગળ જઈએ, આગળનો પણ માહોલ લઈએ. ભાઈ, આ જે વેપારી છે મને એમનું નામ પણ આવડે છે, પણ હું એમના મોઢેથી જ એમનું નામ સાંભળ્યું. પહેલા તમારું નામ જણાવો.
મારું નામ રાઠોડ ગિરીશ કુમાર કાલિદાસ.
ગિરીશભાઈ છે, અમે સાથે બહુ બધા રાસ ગરબાના પ્રોગ્રામ કર્યા છે, એટલે મારા મિત્ર છે ખાસ.
પ્રોગ્રામ કરે
તમે કેટલા વર્ષથી આ ધંધો કરો છો?
એમ 3-4 વર્ષ.
3-4 વર્ષ. ધંધો 3 દિવસમાં
તો સારો સારો, મજા આવી ગઈ વેપાર કરવા.
સારો, એટલે મૂડી નફો નીકળે એવો કશું મૂડી જ નીકળી જાય.
ના, હવે હજુ કાલનો દિવસ પડ્યો છે હજુ બાકી, બરાબર.
હજુ તો લોકો તો વડનગરની, અરે વડનગરની પબ્લિક તો છે દિવાળી ફેસ્ટિવલ, બીજ ને લાભ પાંચમ ને પૂનમ સુધી ફૂલ છે.
હા, લાભ પાંચમ સુધી, આ લાભ પાંચમ સુધી બધા કરવાના જ છે. હા, દેવ દિવાળી, દેવ દિવાળી સુધી કરશે.
તમને કેવું લાગે છે, વડનગરની પબ્લિક ખરીદીમાં કેવી છે આ વર્ષે?
સારી સારી સારી
સારી છે. અને તમને એવું લાગે છે કે આ વર્ષે નફો થશે?
થશે, થશે, 100% થશે તમે. હા,
100% થશે. તમારા મતે અહીંયાથી સારામાં સારી તમારા જોડે વસ્તુ કઈ છે?
આઈટમ સારામાં સારી લોંગ સેવન સ્ટાર છે.
ભાઈ, પેલા સેવન સ્ટાર ઉપર એક થોડોક કયો છે એના ઉપર તમે બતાવો અમને. આ વચ્ચેનો મોટો જે પેલો દડો છે.
એક આ મોટા છે, હા, એ સર.
ઓકે, તો ભાઈ થોડો કેમેરો પણ આ બાજુ લઈ લેજો.
મિર્ચી.
મિત્ર છે મારા અને બહુ જોરદાર નાના મોટા વેપારી છે. વડનગરની પબ્લિકને ખાસ અમે એટલો આગ્રહ રાખીએ કે બીજા બહાર ના જતા, વડનગરમાં જે કોઈ પણ અમારા વેપારી ઊભા છે તો એ લોકોને સપોર્ટ કરવાનો પ્રયત્ન કરો. ગિરીશભાઈ, મળીએ.
Thank you.
તમારું નામ જણાવો.
મારું નામ છે સતીશ.
સતીશ, અને કયા ગામના છો?
વડનગરના છે.
વડનગરના છો. કેટલા રૂપિયાની ખરીદી કરી? ખરીદી કરવા જ આવ્યા છો ને?
ખરીદી કરવા મેં કરી 4-5થી 4થી 5 હજારની ખરીદી કરી.
કેટલા રૂપિયાની ખરીદી કરી? 4 થી 5 હજારની ખરીદી કરી. ઓકે, કઈ કઈ વસ્તુ લઈને આવ્યા તમે?
બધું લઈને આવ્યા મેં. દિવાળી છે તે આખા ફટાકડા.
ઓકે, એટલે તું શું કરવા આવ્યો છો? સાથે આવ્યો છો? એટલે તું શું કરવા આવ્યો છો? તો બધા ખરીદી કરી રહ્યા છે. અહીંયા પાછળ પણ ફોક્સ મારજો, આ બધા આપણા મિત્ર જ છે.
મિત્ર જ છે.
ભાઈ, જેટલા પણ વેપારી છે એક એક એકની વસ્તુ પણ અહીંયા જોઈએ. અમારા જેટલા પણ વડનગરના નાના મોટા વેપારી છે એમને સપોર્ટ કરજો. જોઈએ આ લોકોનો અહીંનો દુકાનનો અને લારીનો માહોલ કેવો છે. કોલેજ છે, કોલેજના ત્રણ રસ્તાનો માહોલ દિવાળી માટે ખૂબ જ મહત્વનો છે. હવે આ માહોલ એવો નથી કે પહેલા બજારમાં જ લોકો લેવા જતા અને બજારમાં જ ખરીદી થતી. હવે હાઈએસ્ટ ખરીદી કોલેજના ત્રણ રસ્તા ઉપર, દિવાળી હોય, રક્ષાબંધન હોય, હોળી હોય, કોઈ પણ હોય, દિવાળીનો સારામાં સારો માહોલ અહીંયા કોલેજના ત્રણ રસ્તા ઉપર જ. કાકા, નામ બતાવો તમારું.
મારું નામ દિલીપ.
દિલીપભાઈ, અને ક્યાંના છો તમે?
વડનગરના.
વડનગરના છો. કેટલા વર્ષથી આ ધંધો કરો છો?
40 વર્ષથી.
40 વર્ષથી, 45 વર્ષથી. એટલે દિવાળીમાં જ કરો છો કે લગ્નમાં કરો છો ખરા?
લગનમાં નહીં.
લગ્નમાં નહીં, માત્ર ને માત્ર દિવાળી. ઓકે, કેટલા આ જેટલા ટાઈમથી તમે વેપાર ચાલુ કર્યો, કેટલો ધંધો થયો?
તો એ તો 40 વર્ષ અંદાજ ના ગણાય ને સાહેબ.
અંદાજ નહીં, પણ આમ નફો થશે ખરો એવું લાગે છે?
નફો થશે, આગળ થશે 99%.
અને આ વખત વડનગરની દિવાળીનો માહોલ કેવો લાગે?
સારો છે.
સારો છે? બધા વેપારી ખુશ થશે એવું લાગે છે?
થશે, 99% થશે.
તમે સ્પેશિયલ વડનગરની જનતાને શું કહેવા માંગો છો?
જનતા એ કહું છું, સસ્તામાં સસ્તું વડનગરમાં વેચાય છે ફટાકિયા.
ઓકે, બધા ઘણા બધા લોકો કહે છે કે આમ જઈએ તો સસ્તું વેચાય.
એ તો એવું માનતા હશે સાહેબ. કોઈ વેપારી એવો નથી 10% ડિસ્કાઉન્ટ કેમ મૂકો, મફત ચાલવામાં આવ્યો નહીં.
હા હા મફત તો એના જોડે નથી, સાચી.
હવે 300 રૂપિયા ખોખું હોય, 100 રૂપિયા ખોખાને 300 લગાવે કે 200 માલું શું થાય? અમે હવા હવા મારીએ.
આ વખત કોઈ નવી આઈટમ આવી છે માર્કેટમાં?
ના, આગળ માર્કેટમાં નહીં.
બીજું કોઈ સ્પેશિયલ? ના ના, વેપારીમાં તો સાચી જ વાત છે કે દરેક જગ્યાએ, પણ આપણો ખાસ આશય એવો છે કે વડનગરની જનતા છે ને વડનગરની તો વડનગરના વેપારીઓને ખુશ કરો, મારું પોતાનું એવું માનવું છે.
સાચી છે યાર. સવાલ જ નહીં.
ઉપર જઈને 7 કલર થાય છે. આ નવી ક્વોલિટી છે, કોરોનેશન છે, બરોબર.
હા,
વસ્તુ સારી છે, છોકરો માટે સારી આઈટમ છે. બધી આઈટમ છે, બધી ઉપર ફૂટે.
આ વર્ષે સ્પેશિયલ નવી આઈટમ આવી છે.
આ સ્પેશિયલ નવી આઈટમ આવી છે છોકરો માટે.
ઓકે, ઉપર જાય એટલે
સારા કલર થાય, સારા કલર થાય અંદર ઉપર.
સાત કલર થાય.
હા,
એક અમને ખુલશે ખરા? એવું તો નથી ને ભાઈ?
ના ના,
એક આના ઉપર પણ આપજો. આ એમના જોડેથી બોક્સ આપણે ખાલી શૂટિંગ માટે ઓપન કરીએ છીએ.
હા હા,
એક વસ્તુ ખાલી જોઈએ અંદર તો લાગે કે ભાઈ કંઈક નવી વસ્તુ વડનગરમાં છે.
નવી છે સાહેબ, વડનગરમાં નવી આઈટમ છે,
ઓકે, બહુ સરસ ભાઈ. આ એક વસ્તુ છે નવી, તો આ નવી નવી વસ્તુનો ઉપયોગ તમે કરો. આગળ ઘણી બધી વસ્તુઓ નવી છે, એનો પણ માહોલ લઈએ.
નવી વેરાયટી છે.
પણ એક બે આ કંઈક મોટા મોટા આ લાલ મિર્ચી, આ શું છે?
હા, મોટા મોટા છે. એ લાલ મિરચી છે, ઉપર જાય એટલે મિરચી જેવા કલર થાય છે બધા ઉપર.
એ પહેલા પહેલા જે નીચે ફૂટતા હતા એ નહીં, આ ઉપર.
એના એ ઉપર જઈને જ ફૂરે, એ બધા લાલ કલર થાય. પછી પેલા મિરચા છે એ એકદમ પીળા થાય.
ઓકે, ચલો, thank you. વસ્તુ કહો પહેલા.
હા, આકાશબાજી આવે.
આકાશબાજી ખુલશે ખરું?
હા હા, પૂછ.
બતાવો અમને યાર, આ જેટલા પણ દર્શકો જોઈ રહ્યા છે વડનગરના, તો આ શું છે કહો?
આકાશબાજી.
આકાશબાજી આ બધી કઈ રીતની આકાશબાજી થાય છે?
એ નીચે મેળવાનું અને એ સળગાવવાનું, ઉપર છત્રી જેવું થાય, આકાશબાજી કહેવાય એને.
હા, ઓકે, છત્રી જેવું આખું કમ્પ્લીટ.
હા, કલરિંગમાં થાય.
ઓકે,
આ 1050નું છે. અમારી ખરીદી છે 800 રૂપિયા. અમે 50-100 રૂપિયા મોટા માગીને નફો માગીએ છીએ.
નફો માગી લો.
હા,
મને આ તમે નફાની વાત કરી એટલે હવે બીજી મારે એક વાત કરવી છે. આટલા બધા લોકોના જોડે શૂટિંગ કર્યું મેં, અમે ત્યાં પણ આગળના શૂટિંગમાં પણ કહ્યું કે ભાઈ અમે જ્યાં જઈએ ત્યાં મોટા મોટા મોલમાં જઈએ છીએ તો અમે કદી ભાવતાલ કરતા નથી, જે માગે ફિક્સ ભાવ આપી દઈએ.
બરોબર
તમારા ત્યાં અહીંયા કોઈ ગ્રાહક આવતું હશે તો 2000, 3000, 4000, 5000ની ખરીદી કરતું હશે, પછી લોકો ભાવતાલ કરે છે અહીંયા?
બરોબર. આ મોલમાં કેવું હોય સાહેબ મારા કે લાખોમાં માલ લઈને બે, બરોબર.
હા હા, ઓકે,
અમે લોકો બધા લારીવાળા હજારોમાં લઈને બે, તો અમારા જોડે 2-3 હજારનું ઘરાક આવે, ભાવ બી એ કરાવે, બરોબર.
હજારોમાં લઈને બેઠા હોય. હા,
પછી 2500નું બિલ થયું હતું કે 1700 આપું, 1500 આપું, એટલું બધું તો નુકસાન.
ઓ એમાંથી પાછા પેલા ભાવતાલ કરેલો એમાંથી.
હા હા, એ હા, એ કહે કે આ આટલા મિનિટ, બરોબર, તમે 10ની વસ્તુના 20 રૂપિયા જ મિલીએ એ, બરોબર. પછી પછી છતાં બી એમ કહે કે 1700 આપું, 1500.
હા, એટલે પછી જોઈએ એવો નફો કશું મળે નહીં.
ગલત. હા, ગલત વાત છે ને.
ઓકે, તો મને એક છેલ્લો શબ્દ કહો કે કદાચ એવો કોઈ ગ્રાહક આવે ને છેલ્લો પછી એ બહુ રકઝક કરો તો તમે કઈ શું કરો છો?
મજબૂરીના કારણે સાહેબ પછી આપવું પડે એમ.
હા, કારણ કે ભલે પછી 25, 50, 100 રૂપિયા છે નફો તો ગ્રાહક આપણે જવા ના દઈએ.
હા હા, એવું હોય, ના જવા દે એમ.
ઓકે, તો ચલો, વસ્તુ સારી છે. અને તમારું નામ શું છે અને ક્યાંના છો તમે?
તુષારભાઈ, વડનગર પીઠોડી દરવાજો.
વડનગર પીઠોરી દરવાજાના છે. ભાઈ તમે જોઈ લો, જેટલા પણ લોકો છે ને, તો કોઈ અર્જુનબારી દરવાજાનો હોય, કોઈ પીઠોરી હોય, કોઈ ઘાસકોળ હોય, તો તમામ જેટલા પણ નાના મોટા વેપારી છે એ લોકોને મદદ કરજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. શેર એટલા માટે કરવાનું કહું છું કે કોલેજના ત્રણ રસ્તા ઉપર જે માહોલ જામ્યો છે અને જે વસ્તુઓ લઈને બેઠા છો, આજુબાજુના વિસ્તાર કરતાં પણ સસ્તામાં સસ્તી સારી આઈટમ મળે છે અહીંયા. અને કાકાએ આગળ પણ કહ્યું કે કદાચ કોઈક એવા વ્યક્તિને કંઈક નુકસાન એવું નીકળ્યું તો અમે એને રિપ્લેસ પણ કરી આપીએ છીએ.
હા, પબ્લિકને અમે બી એક જ વાત કહેવા માગીએ છીએ કે કોઈ બીના જોડી ફટાકડા લો તમે તો એમને પૂરું બજેટ આપજો.
પૂરું બજેટ આપો.
કેમ કે એ બી 25 રૂપિયાની આશા કરીને બેઠા હોય. 12 મહિનાના તહેવારમાં કોઈ ચોરી કરીને તો લેતા નથી, માગીને લે છે, બરોબર?
હા હા હા, સર,
એટલા માટે તમારાથી હાથ જોડીને કહીએ છીએ કે કોઈ બી ગ્રાહક, કોઈ બી લારી જોડી લો તો સમજીને પૈસા, પૂરા પૈસા આપજો એમ.
સમજીને લો અને દિલથી આપો.
અને અમારા જેવા મજૂરિયાના 5 રૂપિયા તમારે વધારે આપશો તો કોઈ ફરક પડવાના નથી.
હા, બહુ સરસ.
હા.
તો આવા જ વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાર સુધી અમને રજા આપો. આવતીકાલે ફરીથી દિવાળીના માહોલની એક અનેક બીજા વિડીયો સાથે મળીશું. એ આ બાજુ લઈ લેજે ભાઈ, આમના હાથમાં આ મિત્ર છે મારા, એમના હાથમાં કંઈક આવે છે તો એમનું તો લઈએ. ભાઈ હિતેશભાઈ છે, અહીંયાથી કંઈક નવી આઈટમ લાયા છે.
વાઘેલા.
શું નામ છે આનું?
આનું નામ છે કિંગ.
કિંગ પીકોક કંઈક એવું નામ લખ્યું છે. તો હવે તમે ખોલીને બતાવો પણ અમને.
અને આ વસ્તુ લઈને ખોલીએ તો પછી ડાયરેક્ટ ડાયરેક્ટ જ મિલીને સળગાવવાનું.
હા હા, કોઈ ગ્રાહક ના લે. ઓકે, સીધું મૂકીને સર. આનાથી થાય શું કે આ પેલી ફૂલઝડી જેવું થતું હોય.
ફૂલઝડી જેવું નહીં, આખો જે આપણે મોર આવે ને મોર, એના પીંછા હોય ને એવો કલર થાય.
મોરના પીંછા જેવું લાગે. કેટલા રૂપિયાની આઈટમ?
આ 300 રૂપિયા.
300 રૂપિયા. ગરાગી કેવી છે?
ગરાગી.
બહુ મસ્ત થઈ ને, સારી થઈ ને? અને હજુ કાલ સુધીમાં બીજું વધારે નફો થશે એવું.
હા.
ઓકે, ચલો.